નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ મળી રહે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનાજ યોજનાને વધુ 5 વર્ષ સુધી લંબાવી છે. તો કેટલાક કાળા બજારિયા ગરીબોને પૂરતું અનાજ આપતા નથી તેવી વ્યાપક ફરિયાદોના પગલે મહીસાગર જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લાના અલગ અલગ મામલતદારો દ્વારા ક્રોસ વેરિફિકેશન કરી વ્યાજબી ભાવની દુકાનોમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં તપાસ કરનાર અમલદારો દ્વારા પણ તપાસનો અહેવાલ જિલ્લા પુરવઠા અધિકારીને મોકલવામાં આવ્યો હતો. તેમાં મામલતદાર તેમજ તેમની ટીમો દ્વારા અલગ અલગ ગામોમાં ઘરે ઘરે જઈ રેશન કાર્ડ ધારકોના રૂબરૂમાં જવાબો લેતા ટીમની સાથે મામલતદારો પણ ખુદ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ અલગ અલગ પ્રકારની તપાસો કરી જિલ્લા વહીવટીતંત્રને આ બાબતનો આગળની નિયમો અનુસાર કાર્યવાહી કરવા માટેનો અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો હતો. પરંતુ જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જ્યારે કાળા બજારીઓને મોકળું મેદાન આપતા હોય તેવી રીતે ખાનપુર તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક મુડાવડે ગામના દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યાનો પરવાનો માત્ર ને માત્ર 60 દિવસ માટે સસ્પેન્ડ કરી સંતોષ માન્યો હતો. મહીસાગર જિલ્લાના પુરવઠા વિભાગે ખાનપુર તાલુકાના ગરીબોના મોનોકોલીઓ છીનવનાર અને તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યા પાસેથી 1238 કિલોગ્રામ ચોખા, 925 કિલોગ્રામ મીઠું, 592 કિલોગ્રામ ઘઉં, 23 કિલો 900 ગ્રામ ખાંડ, 7 કિલો ચણા સહિતનો અનાજનો જથ્થો સીઝ કર્યો હતો.
ભાઈ, અમને અનાજ પૂરું નહીં મળતું. એ બી ચોપડીમાં લખેલું એટલું જ અનાજ મળે છે. હર મહિને 10 કિલો 15 કિલો અમારું અનાજ જતું રહે. આપતા કૂપન નથી મળતી. હવે કહીએ છીએ ઉપરથી કે તમારે થાય એટલે કરી લો, એટલી અમને ધમકી આપે છે. મતલબ અમારે ગરીબ માણસ અમારે ક્યાં જવાનું, કોને જોડે જવાનું? હા, 50 વખત દુકાનવાળાને કહ્યું છે, તમે કહો આ 10 કિલો અનાજ તને મોંઘું પડશે મારે. કઈ નહીં કે ત્યાંથી થાય એ કરી લેજે. મેં કીધું અમે તો ગરીબ માણસ, અમે ક્યાં ખેડૂત માણસ, 10 રૂપિયા તમે કમાતા નહીં, 50 રૂપિયા અમે ક્યાં ખર્ચો કરવાના હતા.
તેમજ અધિકારીઓ દ્વારા સતત ત્રીજા દિવસે ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોના જવાબ લેવામાં આવ્યા હતા. નવાઈની વાત તો એ છે કે ખાનપુર તાલુકામાં સૌથી ઓછા કાર્ડ ધારક દુકાનદાર પાસેથી મોટી માત્રામાં જથ્થો પકડાયા બાદ પુરવઠા વિભાગે ગરીબોની રજૂઆતો પર પાણી ફેરવી દુકાનદારને માત્ર 57,917 રૂપિયાનો દંડ ફટકારી ભીનું સંકેલી લેતા પુરવઠા વિભાગની કાર્યવાહી સામે પણ અનેક તર્ક વિતર્કો ઉઠી રહ્યા છે. રેશન કાર્ડ ધારકોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ઘણા લાંબા સમયથી સદર દુકાનદાર પૂરતું અનાજ આપતો નથી તેવી ઉગ્ર રજૂઆત કરી હતી. પંચમહાલ જિલ્લામાં અનાજ કાળાબજારીઓના પરવાના રદ કરવામાં આવે છે, જ્યારે મહીસાગર જિલ્લા પુરવઠા તંત્રએ પોતાની દુકાન ચલાવવા આવા કાળાબજારીઓને માત્ર ને માત્ર દંડ કરી છોડી મૂકવામાં આવ્યા છે. જો કે આ અંગે વધુ માહિતી મેળવવા માટે જિલ્લાના પુરવઠા અધિકારીને ફોન કરતા એમણે ફોન રિસીવ કર્યો ન હતો.
અમારે માગીએ ને કે ભાઈ મારા આટલા માણસ છે, મને આટલા આટલા, તારે શું કરવું, આટલા તું એકલું છે ને? એમ કે મારા 8 જણા એનો અમારે ઘરે હતા. કે ના, 10 કિલો ઘઉં ને 15 કિલો ચોખા ચાલે મને, બીજું કશું નથી આવતું. અને જવું હોય તો જોબ પુરવઠામાં એમ કે.
એમ કે છે.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.